આજે આપણે બજારમાં મળતા બટાકા વડા બનાવવાના છે ઘરે જ, અને બજારમાં મળતા બટાકા વડાની રેસીપી આપણે ઘરે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ કઈ રીતે બનાવી શકીએ તે માટેની હું તમને આજે ટિપ્સ બતાવવાની છું. તો આ મેં બટાકા બાફીને મેશ કરીને કમ્પ્લીટ કરી લીધેલા છે. સૌથી પહેલાં આપણે અંદર મીઠું એડ કરવાનું છે આ રીતે, અને હળદર એડ કરવાની છે. અને આ મેં લીલું મરચું લીધેલું છે, તો આમાં ફક્ત લીલા મરચાંનો જ ઉપયોગ થાય છે. અને આ મેં લસણ લીધેલું છે, લસણના પાન લીધેલા છે અને કળી આપણે એડ કરવાની નથી. આ લીલા ધાણા આપણે એડ કરેલા છે. આમાં ફક્ત લીલી જ વસ્તુનો ઉપયોગ થાય છે અને આપણે લીંબુ એડ કરવાનું છે. ત્યાર પછી લીંબુથી મસાલો ખૂબ જ ટેસ્ટી બને છે. લીંબુ ખાસ આપણે એડ કરવાનું છે. આ રીતે મેં બધા જ બટાકાવડા બનાવી લીધેલા છે. ત્યાર પછી આપણે ચણાનો લોટ લેવાનો છે અને તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, હળદર અને સૂકું મરચું આપણે એડ કરવાનું છે આ રીતે, અને બેકિંગ સોડા એડ કરવાનો છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે અને જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીને બેટર બનાવી લેવાનું છે. અને જે ગોટા બનાવેલા હતા આ બેટરમાં ડીપ કરીને આ રીતે આપણે એને તળી લેવાના છે. આ રીતે આપણા બટાકાવડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. આ બટાકાવડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.